અરવિંદ કેજરીવાલને જામીન મળતા આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના કાર્યકરો દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી. સત્યમેવ જયતે. આજે ન્યાયપાલિકાની જીત થઈ છે, બંધારણની જીત થઈ છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલના આજે અંતરિમ જામીન મંજૂર થયા છે. દિલ્હી શરાબ નીતિમાં ખોટો કેસ કરી છેલ્લા બે મહિનાથી ઈડી દ્વારા અરવિંદ કેજરીવાલની ધરપકડ કરવામાં આવી હતી. તેમને યેન કેન પ્રકારે લોકસભા ચૂંટણી પ્રચાર કરતા રોકવાના ઈરાદાથી તેમને જેલમાં મોકલવામાં આવ્યા. આજે તેમને જામીન મળતા આમ આદમી પાર્ટી દાહોદ દ્વારા સંજેલી તાલુકા પ્રમુખ શ્રી અલ્પેશભાઈ ચારેલના નેતૃત્વમાં આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ફટાકડા ફોડી મીઠાઈ વહેંચી ખુશી વ્યક્ત કરવામાં આવી.
સત્યમેવ જયતે. લોકશાહીની જીત થઈ છે, ન્યાયપાલિકાની જીત થઈ છે, બંધારણની જીત થઈ છે. દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને જે રીતે ખોટા કેસની અંદર ધરપકડ કરીને બે મહિનાથી જેલમાં રાખવામાં આવ્યા હતા, આજે સુપ્રીમ કોર્ટ દ્વારા આજે એમને જામીન આપવામાં આવ્યા છે, એમને વચગાળાની રાહત આપવામાં આવી છે. એ બતાવે છે કે દેશની અંદર બંધારણ જીવિત છે, ન્યાયપાલિકા જીવિત છે. આજે આમ આદમી પાર્ટી સંજેલી તાલુકા પ્રમુખ અલ્પેશભાઈ ચાલેના નેતૃત્વમાં સંજેલી ટીમ દ્વારા ફટાકડા ફોડીને આજે જે જામીન આપવામાં આવ્યા છે તેની ઉજવણી કરી રહ્યા છે અમે આજે. જય હિન્દ, જય ભારત.
સત્યમેવ જયતે. આજ રોજ દિલ્હીના માન્ય અરવિંદ કેજરીવાલજીને અંતરિમ જામીન આપવામાં આવ્યા છે. એ અંતર્ગત આજ રોજ અમે આમ આદમી પાર્ટી સંજેલી દ્વારા ખુશીની ખુશી કરીએ છીએ અને આજ આજ રોજ લોકશાહીની જીત થઈ છે, બંધી થઈ અને લોકતંત્ર થઈ છે, એ અમને થઈ રહી છે. આ માટે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.